ગજાનન ગણપતિની આરતી વંદના કર્યા બાદ આવો હવે મેળવીએ કષ્ટભંજન હનુમાનજીના આશીર્વાદ આજે દર્શન કરીશું અમદાવાદના બોડકદેવ વિસ્તારમાં આવેલ પંચમુખી હનુમાન મંદિરના આ મંદિરમાં હનુમાનજીની પાંચ મુખવાળી પ્રતિમાના આપણે દર્શન થશે તો સાથે આ મંદિરમાં હનુમાનજીની સાથે રામ સીતા અને લક્ષ્મણ પણ બિરાજમાન જોવા મળે છે તો આવું દર્શન કરીએ આ અદ્ભુત મંદિરના હનુમાનજી છે ભક્તો ની ભીડ જોવા મળતી હોય છે ત્યારે આજે દર્શન કરવા છે અમદાવાદ ના બોળકદેવ વિસ્તાર માં આવેલા પંચમુખી હનુમાન મંદિર ના આ મંદિર બોડકદેવ વિસ્તાર માં આવેલ સ્ટાર બજાર ની નજીક આવેલું છે

આ મંદિર ની બીજી વિશેષતા છે આ મંદિર માં કાચ દ્વારા કરવામાં આવેલ કોતરણી આ મંદિર ની બહાર અને અંદર કાચ દ્વારા જ કલાકૃતિઓ દર્શાવવામાં આવી છે આ કાચની કોતરણીના કારણે જ આ મંદિર વધુ સુંદર લાગે છે એ મંદિર મતલબ પુરાતના બહુ પુરાતના મંદિરે ભક્તજનો શનિવાર કા દિન બહુ જણા આજાતા ઓર મંદિર મેં હર શનિવાર કો સુંદર કાંડો જ અને હું આ મંદિરમાં રેગ્યુલર આવું છું દરરોજ સાંજે હું મહાદેવને દીવો કરવા માટે આવું છું અને રેગ્યુલર અહીંયા આવું છું અને મંદિરની વિશેષતા એ છે હનુમાનજીનું દર્શન થઈ જાય છે મંગળવારે શનિવારે અને દરરોજ મહાદેવના દર્શન પણ કરું છું આ મંદિરમાં આપને પાંચ મુખવાળા હનુમાનજીના દર્શન તો થશે જ પરંતુ સાથે સાથે આપને વિવિધ પ્રકારની પેઇન્ટિંગ્સ પણ જોવા મળે છે જી હા આ મંદિરમાં હનુમાનજીના જીવન સાથે જોડાયેલી અનેક પેઇન્ટિંગ દિવાલ પર જ કંડારવામાં આવી છે જેમાં બાળ સ્વરૂપે હનુમાન શ્રી રામ ભક્ત હતા તેવી પેઇન્ટિંગ સાથે જ હનુમાનજી જ્યારે માતા સીતાને મળવા અશોક વાટિકા પહોંચે છે તેવી પેઇન્ટિંગ પણ આપને જોવા મળશે તો આવી અનેક પેઇન્ટિંગ ભક્તો માટે આકર્ષણનું કેન્દ્ર છે શીષ નમ તમાર્ય રીતે શનિવારે આ મંદિરમાં ભક્તોની લાંબી લાંબી કતારો જોવા મળે છે પરંતુ દર રવિવારે આ મંદિરમાં સુંદરકાંડનો પાઠ કરવામાં આવે છે તેથી જ ભક્તો રવિવારે પણ આ મંદિરમાં દર્શન કરવા અને સુંદરકાંડના પાઠનો લાભ લેવા માટે ઉમટી પડે છે હું આ મંદિરમાં લગભગ અઢી વર્ષથી આવું છું અને કાયમ આવું છું અને મને અહીંયા આવવાથી બહુ શાંતિ મળે છે અને મારું સ્ટ્રેસ પણ હળવું થાય છે અહીંયા આવવાથી અને મારી મનોકામના પણ પૂર્ણ થાય છે હું જે પણ કંઈ એવું ઈચ્છું કે મારી આ મારી લાઈફમાં આવું થાય તો એ વસ્તુ થાય છે અને મને બહુ જ શાંતિ મળે છે અને છોકરાઓને બી વાર એવું થતું હોય કે છોકરાઓ આપણા બી જતા હોય ડરી જતા હોય રાત્રે સપનામાં અને એવી રીતે તો અહીંયા આવીને હું પંડિતજીને કહું છું એટલે ઝાડું મારી દે છે ને તેનાથી પણ મારા છોકરાઓને બહુ રિલેક્સ ફીલ થાય છે ને એ લોકો વારે વારે ઉઠી નથી જતા કાફી ભક્ત ગણા और इसकी और सभी मनोकामनाओं को पूर्ण करते हैं पंचमुखी है। इसलिए इनका नाम पड़ा सिद्ध पंचमुखी हनुमान मंदिर और ये 93 से इनका पम प्रतिष्ठा यहाँ हुई और तब से सुंदरकांड का पाठ यहाँ शाम को छह से आठ हर रविवार को होता है पंचमुखी हनुमान ये तमाम भक्तों की मनोकामना पूर्ण करे छे। जेती भक्तों की इच्छा सिद्ध जिति भक्तो जितिया हनुमान मंदिर ने हर सिद्ध हनुमान कहवाए शिव मंदिर में हनुमान जी बिराजमान हो तो सामान्य बात है પરંતુ હનુમાન મંદિરમાં ભગવાન શિવ વિરાજમાન જવલ્લે જોવા મળે છે આ પંચમુખી હનુમાન મંદિરમાં કપિલેશ્વર મહાદેવ છે બિરાજમાન કે જેના દર્શન કરવા અને શિવલિંગ પર અભિષેક કરવા ભક્તો દૂર દૂરથી ઉમટી પડતા હોય છે તો ભક્તો પણ ચમત્કારિક પંચમુખી હનુમાનજીના દર્શન કરીને ધન્ય બન્યું છે ભક્તિ સંદેશ સંદેશ ન્યૂઝ